અમરેલી જિલ્લામાં રહેણાંક વિસ્તારમાં સિંહના આટાફેરા સામાન્ય બન્યા છે. જંગલ વિસ્તારની નજીક આવેલા ગામડાઓને હાઈવે પર અવારનવાર સિંહ ફરતા હોવાના વીડિયો સોશિયલ media માં viral થતા રહે છે. ત્યારે જિલ્લાના જાફરાબાદ તાલુકાની એક સોસાયટીમાં ગત રાત્રિના સમયે ત્રણ સિંહ શિકારની શોધમાં આવી ચડતા રખડતા પશુઓમાં દોડધામ મચી જવા પામી હતી. આ સિંહના આટાફેરાના સીસીટીવી viral થયા છે. જાફરાબાદ તાલુકાના નર્મદા કોલોની પાસે આવેલી જોગો સોસાયટીમાં રાત્રિના સમયે શિકારની શોધમાં ત્રણ સિંહ આવી ચડ્યા હતા. સિંહ આવતા જ રખડતા પશુઓમાં દોડધામ મચી હતી. સોસાયટીની શેરીઓમાં આટાફેરા કરતા સીસીટી સીસીટીવીમાં કેદ થયા હતા. શિકાર કર્યા વગર જ સિંહ પરત ફર્યા હોવાનું જાણવા મળ્યું છે. તો ચારથી પાંચ દિવસ પહેલા જાફરાબાદ શહેરના લાઇટ હાઉસ વિસ્તારમાં એક યુવક ઉપર સિંહે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેને કારણે વધુ ગભરાટનો માહોલ સર્જાયો હતો. તેવા સમયે વધુ એક વિડીયોમાં જોવા મળી રહ્યું છે, સોસાયટીમાં સિંહની લટાર સામે આવતા વધુ ફફડાટ ફેલાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.